નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ. આણંદ જિલ્લા આંકલાવ નગરપાલિકા એક્શન મોડમાં. વધુ વરસાદ બાદ આંકલાવ નગરપાલિકા વિસ્તારમાં વધુ વરસાદ બાદ આંકલાવમાં નીચાણવાળા વિસ્તારો જેવા કે ચરીડી વિસ્તાર, માધવનગર, ઇન્દિરાનગર, આંબાવાડિયા માંગ પાણી ઓસરતા ચીફ ઓફિસર, સેનિટેશન ઇન્સ્પેક્ટર તથા સેનિટેશન ટીમ દ્વારા આંકલાવ બજાર વિસ્તાર, વીરકુવા ચોકડી, વેરાઈ માતા ચોતરો, બસ સ્ટેન્ડ, વાવ ભાગોળ, ચબુતરી વિગેરે વિસ્તારોમાં કચરાના ઢગલા, કાદવ કીચડ, સાફ સફાઈના પગલા લેવામાં આવ્યા તથા પાણી ભરાયેલ વિસ્તારમાં મેલેરિયા ઓઇલ અને મેલેથિયોન પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો તેમજ 100% ક્લોરિનેશનની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. વધુમાં ફ્રૂટ-શાકભાજીની લારીઓ, ખાણી-પીણીની લારીઓમાં બગડી ગયેલ ખાદ્ય પદાર્થોનો સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવેલ છે તેમજ ચીફ ઓફિસર દ્વારા જણાવેલ કે હજુ પણ સખ્તાઈના પગલા લઈ પ્લાસ્ટિક મુક્તિ અભિયાન હાથ ધરાવવામાં આવશે. Patvi Gujarati News CO રાજ યુસુફભાઈ. નગરપાલિકા એક્શન મોડમાં. વધુ વરસાદ બાદ આંકલાવ નગરપાલિકા વિસ્તારમાં વધુ વરસાદ બાદ આંકલાવમાં નીચાણવાળા વિસ્તારો જેવા કે ચરીડી વિસ્તાર, માધવનગર, ઇન્દિરાનગર, આંબાવાડિયા માંગ પાણી ઓસરતા ચીફ ઓફિસર, સેનિટેશન ઇન્સ્પેક્ટર તથા સેનિટેશન ટીમ દ્વારા આંકલાવ બજાર વિસ્તાર, વીરકુવા ચોકડી, વેરાઈ માતા ચોતરો, બસ સ્ટેન્ડ, વાવ ભાગોળ, ચબુતરી વિગેરે વિસ્તારોમાં કચરાના ઢગલા, કાદવ કીચડ, સાફ સફાઈના પગલા લેવામાં આવ્યા તથા પાણી ભરાયેલ વિસ્તારમાં મેલેરિયા ઓઇલ અને મેલેથીયોન પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો તેમજ 100% ક્લોરિનેશનની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. વધુમાં ફ્રૂટ-શાકભાજીની લારીઓ, ખાણી-પીણીની લારીઓમાં બગડી ગયેલ ખાદ્ય પદાર્થોનો સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવેલ છે તેમજ ચીફ ઓફિસર દ્વારા જણાવેલ કે હજુ પણ સખ્તાઈના પગલા લઈ પ્લાસ્ટિક મુક્તિ અભિયાન હાથ ધરાવવામાં આવશે. Patvi Gujarati News CO રાજ યુસુફભાઈ.